Hello guys, welcome back to another vlog. So guys, આજે અમે જઈ રહ્યા છીએ લગ્નમાં. કાલે અમે સાંજીમાં ગયા હતા. પિયુષના ફ્રેન્ડ છે ને, એના એની ડોટર છે ને, એના મેરેજ છે.
અમારા છોકરાઓને લગ્ન થવા માંડ્યા, વિચાર કરો તમે.
અને તમારા છોકરા હજી નાના નાના છે,
એ ભલે ને આપણે એ બધા હારના જ કહેવાય ને મારે એ બધા એમ.
એ થોડાક મોટા છે એજમાં, એટલે હા, એના છોકરાઓના મેરેજ થવા માંડ્યા. ત્રણ છે ફ્રેન્ડ, તો ત્રણે ત્રણ એવી જ રીતે છે. ત્રણે ત્રણ ફ્રેન્ડના છોકરાઓના મેરેજ થાય ને એવડા જ છે બધા. તો આ પેલા છે એના મેરેજ થાય છે એની છોકરીના. રોડ રસ્તાનું કામ ચાલુ છે અહીંયા.
એક કામ કરી આમ જ જવા દો.
પર્વ અને ખુશી બે સ્કૂલે ગયા છે. અમે થોડાક લેટ જઈએ છીએ કારણ કે સ્કૂલે બાળકો વયા ગયા ને પછી નીકળી છીએ. અને આજે માંડવાનું મુહૂર્ત બહુ વહેલું હતું ત્યાં, એટલે વહેલા તો નથી નીકળ્યા. આજનું વાતાવરણ છે ને સાવ ક્લાઉડી ક્લાઉડી છે, તડકો આવ્યો નથી. અત્યારે આવી જવું જોઈએ, સાડા આઠ વાગી ગયા, સાડા આઠ વાગ્યા. અત્યારે તડકો ફૂલ હોય ને બદલે આજે છે નહીં, ઠંડી લાગે એવું આમ, એટલે પિયુષે સ્વેટર પહેરી લીધું.
એ તો ન કરે, પહેરવું પડે ને.
તો સૌથી પહેલા જાય છીએ અમે પિયુષના ફ્રેન્ડ છે ને, હા, એના વાઈફને લેવા માટે.
આઠ મૂકી દીધા ને ચાર.
સો ગાઈઝ, આવી ગયા છીએ હવે ગાડી ફૂલ કરાવવા માટે, ગેસ પુરાવા માટે. ક્યારના લાઈનમાં ઊભા છીએ, હજી વારો નથી આવ્યો. ઇતના ટ્રાફિક ક્યુ હે?
અહીંયા બે જ ઓલા છે એટલે વાલ
બધા લગ્ન લગ્ન છે ને, એટલે લગ્નમાં જાય બધા. જો મારે ભાભી આવી ગયા છે. Good morning.
Good morning.
Destination પહોંચી તો સારું.
પહોંચી જાઓ, પહોંચી જાઓ. બી પોઝિટિવ.
બી પોઝિટિવ.
અમારી ગાડીમાં અત્યારે એક લોચો છે, સોલ્વ થઈ જાય તો. ગેસ ને બધું પૂરું થઈ ગયું, પેટ્રોલ ને ગેસ ને. આમ તો પંપે જ ઊભા છે એટલે નો ટેન્શન. અહીંયા
પેટ્રોલ પૂરું ક્યાં થયું છે?
એ પૂરું જ કહેવાય, પૂરું આમ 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 આમાં બતાવે છે ને આમ પૂરું.
ના ના, એમાં હે એટલું હોય જ એ તો, પણ નીકળે છે એમ.
ક્યારેક ખરાબ બધું નીકળી જાય, કઈ ખબર નહીં
હા, નીકળી જાય.
સ્મેલ આવે. હમારા ટર્ન આતે હુએ ગાઈસ.
હવે કેટલું છે ખબર પડી જાય ને.
એ ફૂલ જ બતાવે જો.
હા તો વાંધો નહીં, જરા જરા નીકળે એટલું તો કઈ ને કણ એમાં શું હોય હવે.
પાછી બંધ કરી દઈએ ગાડી,
મને તો હું અહીંયા જોઈ આવું કેટલું નીકળ્યું,
કેટલુંક નીકળું.
નીકળ્યું કે હું કેમ.
નીકળે કે નહીં જોઈ લો.
સો ગાઈસ, પહોંચી ગયા છીએ અમે લગ્નમાં. સાવલિયા ફેમિલીને ત્યાં આવ્યા છીએ અમે. એનું બેનર લાગેલું છે, સાવલિયા ફેમિલી.
ચાલો યોદ્ધાઓ પેલા
સંજયભાઈ અત્યારે ફોટોશૂટ કરાવે છે.
જય
એન્ટ્રી થાય છે guys.
Entry થઈ, entry.
Hi, how are you?
हम आपके बड़े बहुत बड़े फॉलोअर्स हैं और आपके बहुत बड़े फैन हैं।
ફાઇન. तो हमारे व्लॉग में आपका हार्दिक स्वागत है।
Thank you.
અમારું સ્વાગત કર્યું તમે.
ये जो भौतिक के पापा है ना, उनके हम सब लोग फ्रेंड है और ये इसकी बीवी है। इसके हस्बैंड उधर बैठे हैं, सबसे मुलाकात करवाएंगे।
मैंने व्लॉग्स में देखा है इनकी।
देखा है ना?
તો મસ્ત મજાનું ડેકોરેશન કરેલું છે, સરસ સરસ ડેકોરેશન કરેલું છે.
એમ હોય કે કાંઈક તમારા માટે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, ઓલો બ્લોગ બને, કન્યાન બાબાનો બ્લોગ બને.
હારું ને? એવું છે. હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું તો ફોટા પાડી દઈશ, બ્લોક બની ગઈ.
ચાલો, તો માંડવાની વિધિ કમ્પ્લીટ થઈ ગઈ છે.
કે ઓળખી એમ કે જો ત્યારે
શું
એ તો વેવાય ઓળખે, એ તમારા ફોલોવર છે.
ઈ કે હા હા.
સો ગાઈઝ, આ છે બધાય પિયુષના ફ્રેન્ડ, આની છોકરીના મેરેજ છે અને બસ આ બેન બરોબર. તો આ ચારનું ગ્રુપ છે. જય શ્રી કૃષ્ણ.
હા.
તો આ છે કન્યાના મમ્મી અને આ કન્યાના પપ્પા. જો આ બધા ગ્રુપ ગ્રુપ ઊભા રહી ગયા છે. હું અહીંયા છું, બધાને ખબર જ છે. તો આ છે ફ્રેન્ડ સર્કલનું ગ્રુપ અને આ બધાયના છોકરા છે ને, બધાયના હમણાં લાઈન ટુ લાઈન મેરેજ આવશે અને અમારે એક થોડીક વાર લાગશે. સો ગાઈઝ, અત્યારે હાલે છે મામેરા.
મામેરાનું ફંક્શન પૂરું થઈ ગયું છે ને હવે, હા, હવે નેક્સ્ટ ફંક્શન છે પીઠીનું. તો પીઠીની તૈયારી ચાલે છે. સો ગાઈસ, પીઠીનું ફંક્શન ચાલુ થઈ ગયું છે હવે. ફોટોગ્રાફર બધાય છે ને એના એટલા બધા શસ્ત્ર સરંજામ લઈને આવે અને બધા ફોટાવાળા ભાઈ આગળ ઊભા હોય ને એટલે પાછળ બધા બેઠા હોય ને એને કાંઈ દેખાય નહીં, ખાલી દૂરથી જોવાનું એમને.
सोन चिड़ैया एक दिन उड़ जाएगी, पिंजरा तोड़ के एक दिन उड़ जाएगी। चली जाएगी चली जाएगी ये पिया जी के देश, फिर ना आएगी। चली जाएगी ये पिया जी के देश, फिर ना आएगी। छोटी सी गुड़िया हो गई है कितनी बड़ी, आ जाएगी जब विदा होने की। चली जाएगी ये पिया जी के देश, फिर ना आएगी। सोन चिड़ैया एक दिन उड़ जाएगी।
गाइस देखो, ये लोग मुखवास खा रहे हैं, ये भी खा रहे हैं। आप भी खाओ, मुखवास खा के जाओ।
સો ગાઈઝ, આવી ગયા છીએ જમવા. સરસ મજાના લાડુ ને કટલેસ ને એવું બધું છે, તો ફટાફટ જમી લઈ. બાળકોને હવે હમણાં થોડીક વારમાં ઘરે આવવાનો ટાઈમ થઈ જશે, ત્યાં સુધીમાં જમીને પછી ઘરે જવાનું છે અને નેક્સ્ટ ફંક્શન માટે પાછા ચાર પાંચ વાગે આવશું. જાડા માણા નીચે ન બેસી શકે તોય બેસી ગયા છે. જમીને નીકળી ગયા છીએ અમે હવે ઘરે જવા માટે. લીંબુના ને ટમેટાના ને જબલા જો,
હા, ચશ્મા ફોર વ્હીલ લઈને વેચવા હજી.
સસ્તું થઈ ગયું શાકભાજી બધું,
ફોર વ્હીલ સસ્તી ન થઈ ગઈ ક્યાંય? ચશ્મા વેચવા આવ્યા હતા, શાકભાજી તો સસ્તી.
હા, એ તમારે પાંચ ના કિલો દેતો છે. ટમેટા દસ ના શેરીમાં આવે તો અહીંયા કેટલા દે?
આખું જબલું હતું.
કેટલા ના બારોબાર.
હવે ઘરે જાય ઘરે જઈને પછી ખુશી માટે થોડુંક જમવાનું બનાવવાનું મારે બાકી છે, બનાવશું.
કેવડો ધંધો કેવડો કરે અહીંયા?
પછી ચાર પાંચ વાગે પાછા પાછા મેરેજમાં
તો ત્યાંથી ટિફિન લઈ લીધું હોત તો.
વાવડીથી આવતું હોય ને શાક આપણે
જવાનું છે, જાન આવશે ત્યારે. માંડી મંડપ પૂરો થઈ ગયો.
વાવડીથી.
હે.
ચાલો, આવી ગયા છીએ ઘરે.